નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, 12 ઓક્ટોબર 2005 એટલે એ દિવસની આપણે વાત કરીએ તો ત્યાંથી એક નવી શરૂઆત નાગરિકો માટે ખાસ કરીને શરૂ થઈ હતી. અને આપણે વાત કરીએ 12 ઓક્ટોબર તો રવિવારનો આ જે દિવસ 2025નો અને 2005થી લઈને 2025 સુધી 20 વર્ષ કે જે એક વાત કરીએ પ્રજાના હકની વાત આપણે વાત કરીએ કે પછી લોકશાહીની જે તાકાતની આપણે ખાસ કરીને જો વાત કરીએ કે જનશક્તિની આ જે તાકાતની આપણે વાત કરીએ, એક પારદર્શિતાનો પર્વ જે ગઈકાલે આપણે જે દિવસ ખાસ કરીને ઉજવ્યો જેની આપણે વાત કરીએ તો RTI કાયદાની 20મી વર્ષગાંઠ 12મી ઓક્ટોબર. અને ત્યારે આજે વાત કરીશું તેના જ વિશે કે 20 વર્ષની આ સફર RTIના કાયદાને લઈને કેટલો લાભ નાગરિકોને થયો, કેટલા પ્રકારની પારદર્શિતા આવી, ખાસ કરીને ભ્રષ્ટાચાર નાબૂદીની આપણે જ્યારે વાત કરતા હોઈએ અને ભ્રષ્ટાચાર જ્યારે ઉજાગર કરવાની વાત આવતી હોય છે કે જે તમામ વાત કે જે પ્રજાએ જાણવી પણ જરૂરી છે, જે પ્રજાને જાણવા નથી મળતી, અને ત્યારે RTI કાયદાના આવ્યા બાદ ઘણા બધા સુધારા થયા છે કે પ્રજા તે માહિતી લઈ શકે છે, એક એક હિસાબની માહિતી કે જે પ્રજા લઈ શકે છે. ત્યારે ઘણા બધા સવાલો છે. આ 20 વર્ષની સફર કેવી રહી, આજે પણ ખાસ કરીને આપણે વાત કરીએ તો કેવા કેવા પડકારો છે, આંકડાઓ ખાસ કરીને શું કહે છે, કઈ એવી RTI છે કે જેનો લાભ કે જે સમગ્ર જે દેશવાસીઓની આપણે વાત કરીએ કે પછી મોટા બહોળા પ્રમાણમાં નાગરિકોને જેનો થયો છે તેની આપણે વાત કરીશું. સાથે RTI એક્ટિવિસ્ટોને લઈને ખાસ કરીને વાત કરીશું, કારણ કે એ પણ મુદ્દો ચર્ચવા લાયક છે. અત્યાર સુધી આપણે વાત કરીએ જે આંકડો જે Gujarat નો આપણે વાત કરીએ તો 18 જેટલા RTI activist જેમની હત્યા પણ થઈ છે, આ આંકડો પણ ક્યાંક ને ક્યાંક ચિંતાજનક બાબત છે. ત્યારે RTI એક્ટિવિસ્ટોની સુરક્ષાની વાત કરીએ તો તેના અંગે કાયદામાં શું સુધારાની જરૂર છે, કયા કયા પડકારો તેમની માટે છે, હજી પણ આગામી સમયમાં શું થવું જોઈએ, આ તમામ બાબત પર આપણે ખાસ કરીને મહત્વની ચર્ચા આજના આ જે એપિસોડમાં આપણે ખાસ કરીને કરવાના છીએ. ત્યારે મારી સાથે આ તમામ ચર્ચા કરવા માટે બે મહેમાન જોડાઈ ગયા છે. panktijog મારી સાથે સૌથી પહેલાં છે, માહિતી અધિકાર Gujarat પેનલમાંથી આપણી સાથે છે, RTI કાર્યકર્તા, અને તેમની સાથે છે સંતોષસિંહ રાઠોડ આપણી સાથે જોડાયા છે, RTI activist છે. સ્વાગત છે બંનેનું Nirmana News માં. પંક્તિજી, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. 12 ઓક્ટોબરનો દિવસ અને ગઈકાલે જે પ્રકારે આપણે વાત કરીએ તો ઉજવણી થઈ રવિવારે સમગ્ર દિવસ દરમિયાન, પરંતુ 20 વર્ષની આ સફર અને જે અમલમાં આવ્યા પહેલાં 12 ઓક્ટોબર 2005 અમલના આવ્યા પહેલાં ઘણી બધી બાબતો અંગે જે પ્રકારે રિસર્ચ પણ થયું છે કે કઈ રીતે આ સમગ્ર કાયદો છે અમલમાં લાવવો જોઈએ, તે પહેલાંની આપણે વાત કરીએ જે જોગવાઈઓ અને ત્યારબાદ કઈ રીતે એને અમલમાં લાવવામાં આવ્યું તે અંગે સૌથી પહેલાં પ્રકાશ પાડીએ.
જી બિલકુલ. માહિતી અધિકાર કાયદા માટેની લડત Gujarat ની વાત કરીએ તો લગભગ 2001 પછીના ભૂકંપ વખતે એની વાત વધારે થવા માંડી કે Gujarat માં RTI કાયદો જોઈએ છે અને એક પ્રાઇવેટ બિલ પણ વિધાનસભામાં રજૂ થયું હતું. પણ રાજસ્થાનમાં લગભગ 1990થી માહિતી અધિકાર કાયદા માટેની લડત ચાલુ હતી અને જેને અરુણા રોય, નિખિલ ડે એ બધા એને આગેવાની આપતા હતા. જોત જોતામાં આ લડતમાં લગભગ 17 જેટલા રાજ્યો જોડાયા અને National Campaign for People's Right to Information એટલે રાષ્ટ્રીય સ્તરે એક સંગઠન બન્યું જે Right to Information કાયદાની માગણી સરકાર પાસે કરતું થયું. 2003થી 2005 આ કાયદામાં શું હોવું જોઈએ એ અંગેની વાતચીત થઈ. એમાં એક એક કલમમાં કઈ કઈ વસ્તુ જોઈએ અને સામાન્ય નાગરિકને કેવી રીતે માહિતી મળશે અને એ તમામ તબક્કાના નાગરિકોને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યા. આર્થિક, સામાજિક રીતે કદાચ ભણેલા ન હોય એ બધી જ રીતે આ કાયદાને ઘડવા માટેની આખી પ્રક્રિયા 2 વર્ષ સુધી ચાલી. કદાચ આપણા આઝાદીની ઇતિહાસમાં આ પહેલો કાયદો છે કે જે એટલા કન્સલ્ટેટિવ પ્રોસેસ એટલે કે નાગરિકો સાથે ચર્ચા કરીને બનાવવામાં આવેલો કાયદો હતો અને એનો શ્રેય RTI કાયદાના પ્રણેતા સુશ્રી અરુણા રોય અને એમની સાથે જોડાયેલા અનેકોને જાય છે. Gujarat માંથી પણ ઘણા બધા લોકો આ સંગઠનો અને લોકો આ કાયદાની ઘડવાની પ્રક્રિયામાં જોડાયા હતા અને અંતે 2005માં મે મહિનામાં આ કાયદો સંસદમાં પસાર થયો અને 12 ઓક્ટોબર 2005થી આ કાયદો તમામ રાજ્યોમાં લાગુ થયો.
જી સંતોષજી, આપ શું કહેશો, જે અમલમાં આવ્યો ત્યારથી લઈને આ 20 વર્ષની જે સફર રહી છે આ કાયદાને લઈને ઘણા બધા ઉતાર ચઢાવ પણ જોયા છે, આપના મતે આ 20 વર્ષ કેવા રહ્યા RTI કાયદાને લઈને?
જ્યારે RTI act જે કાયદો આવ્યો અને ઘણા બધા એની અંદર જે આંદોલનકારીઓ કે જેને કહેવાય RTI એક્ટિવિસ્ટો જોડાયા અને તેમની સૂઝબૂઝના કારણે અને તેમની લગાતાર પ્રયત્નોના કારણે જે એક્ટ જે અમલમાં આવ્યો, જે તે વખતે સરકાર હતી કોંગ્રેસ સરકાર હતી અને કોંગ્રેસ સરકારે પણ આ ક્યાંક ને ક્યાંક નાગરિકોને આ કાયદો એક મહત્વપૂર્ણ અલગ અલગ કલમો હેઠળ વધુ ને વધુ તાકાત આપીને એ લાગુ પડ્યો હતો. પરંતુ આ જે 20 વર્ષના સમયગાળામાં જોઈએ છીએ તો એવું અત્યારે સામે આવે છે કે હાલની જે સરકાર છે એ અલગ અલગ કારણોથી ક્યાંક ને ક્યાંક આ કાયદાને નિર્બળ પાડી રહી છે. હવે જો આ કાયદામાંથી મળેલી જે મોટા ભાગની જેને કહેવાય કે કયા કયા ફાયદાઓ નાગરિકોને થયા, જો એની જો આપણે વાત કરીએ તો હું એક ઉદાહરણ આપવા માંગીશ કે જે જીતેલો કોઈ એમએલએ જો હોય તો એણે જો ધારાસભાની અંદર જો પ્રશ્નો પૂછવાની જો એમને જો મર્યાદાને જે એ બધું પણ અત્યારે હાલમાં પ્રવર્તમાન સ્થિતિમાં ચાલી રહ્યું છે કે અમુક જ પ્રશ્નો પૂછી શકે, તારાંકિત પ્રશ્નો ના પૂછી શકે, આવું બધું. પરંતુ RTI એક્ટની અંદર એક સામાન્ય નાગરિક પણ ગમે તેટલા પ્રશ્નો એ માહિતી અધિકારીને પૂછી શકે છે. પ્રશ્નો પૂછી શકે એટલે કે માહિતી માંગી શકે છે.
અને આ કાયદામાં એવી પણ જોગવાઈ હતી કે જો કોઈ નાગરિક જે છે એને આ એક્ટ વિશે વધુ ખ્યાલ નથી અને એ કોઈ ભણેલો એટલો કોઈ છે નહીં, તો એને માહિતી અધિકારીએ પણ તેને માહિતી આપવામાં મદદ કરવી પડે. આ કાયદાથી જે મોટા મોટા જે ફેરફારો થયા એ થયા કે જેમ કે પીડીએસ રાશન આપણે જ્યારે જોઈએ છે કે 80 કરોડ લોકો આ રાશનથી પોતે 5-5 કિલો વ્યક્તિ દીઠ રાશન મેળવી રહ્યા છે, તો આ બધી માહિતી પણ અત્યારે ઓનલાઈન મૂકવાની જરૂર પડી છે. બીજું આપણે જો વાત કરીએ તો વિદ્યાર્થીઓ, કે જે વિદ્યાર્થીઓ ઘણા બધા જ્યારે એક્ઝામની અંદર માત્ર પોઈન્ટ કે એક માર્કના કારણે કોઈક વિદ્યાર્થી રહી ગયો હોય ને જેના કારણે તેનું આખું વર્ષ બગડતું હોય અને એને એ જો વ્યથા હોય કે ના, મારું જો જે પરિણામ છે એ ખોટું આપ્યું છે અને યોગ્ય રીતે મારું પુરવણીને કે મારી જે મેં જે જવાબો લખ્યા છે એના પર યોગ્ય ધ્યાન રાખીને મને યોગ્ય જવાબોમાં માર્ક નથી આપવામાં આવ્યા, તો એ RTI એક્ટનો ઉપયોગ કરીને એ તેને પણ ખોલાવી શકે છે.
હમ
એટલે કે અલગ અલગ તબક્કાના જે પણ છે વિદ્યાર્થીઓ છે કે ગૃહિણી છે, ગૃહિણીને પણ પોતાના જે કંઈ બી અલગ અલગ જે યોજનાઓ છે, જેમ કે ICDS ની યોજનાઓ છે કે જે ધાત્રી માતાઓ, સગર્ભા બહેનો અને નાના બાળકો જેમને હોય, આ બધાના પોષણની જેને ચિંતા કરવામાં આવે છે, કે પછી મનરેગા કે જેમાં મજૂરો કામ કરે છે, ગામડાનો નાનો મજૂર છે, ખેડૂતોની માહિતી, આ તમામે તમામ એ નાનાથી નાના તમામ વર્ગને એ માહિતી મળવા માટેનું આ એક નોંધપાત્ર, જેને કહેવાય કે આઝાદીના વર્ષો, આટલા બધા વર્ષો પછી સૌથી શક્તિશાળી એ સાધન મળ્યું છે.
જી હમ જી જી, ચોક્કસ. પંક્તિજી, અત્યારે આપણે વાત કરીએ તો સામાન્ય લોકોને જાગૃતિની કેટલી જરૂર છે RTI માટે ખાસ કરીને વાત કરીએ, આ સિવાય એને જો RTI કરવી છે તો કઈ બાબતોનું ધ્યાન રાખે, ક્યાં જાય, એને લઈને ખાસ કરીને આપ શું કહેશો?
જી, માહિતી અધિકાર કાયદામાં અત્યાર સુધી આપણે જોઈએ ને છેલ્લા 20 વર્ષમાં લગભગ 21 લાખ અરજીઓ થઈ છે.
હમ
એટલે આમ જોવા જઈએ તો આપણા Gujarat નું જે જનસંખ્યા છે એના સંદર્ભમાં આ બહુ ઓછી કહેવાય હજી પણ જે અરજીઓ છે, કેમ કે તળિયે સુધી લોકો સુધી આ કાયદાને પહોંચાડવા માટે જેવા પ્રકારે એનો પ્રચાર પ્રસાર સરકાર તરફથી થવો જોઈએ, જે આ કાયદામાં પણ એની જોગવાઈ કરેલી છે કે સરકારે નાગરિકો માટેના ક્લાસીસ કરવા, નાગરિકો સુધી આ કાયદો પહોંચે એના માટે પ્રચાર પ્રસાર, હોર્ડિંગ જુદી જુદી રીતે કરવું, પણ એ નથી થઈ રહ્યું.
હમ
અને એટલા માટે પણ હજી સુધી લોકો સુધી હજી કાયદો નીચે તળિયે સામાન્ય લોકો સુધી પહોંચવામાં ક્યાંક ઉણપ છે. જો સામાન્ય લોકોને કોઈને પણ માહિતી અધિકાર અરજી કરવી હોય, કોઈ પણ ભારતના નાગરિક આ કાયદામાં અરજી કરી શકે છે.
હમ
આ કાયદામાંની વિશેષતા એ છે કે આમાં કોઈ ઉંમરની બાધ પણ નથી, એટલે કોઈને 18 વર્ષ થવા પણ જરૂરી નથી.
હમ
એ વિદ્યાર્થીઓ પણ RTI કાયદામાં માહિતી માગી શકે છે.
હમ
સાદા પેપર ઉપર આપણે પ્રતિશ્રી જાહેર માહિતી અધિકારી અને કચેરીનું નામ, કચેરી એટલે કે આપણા ગામની પંચાયત પણ હોઈ શકે, આપણા ત્યાંની હોસ્પિટલ એટલે કે સરકારી પ્રાઇમરી હોસ્પિટલ પણ હોઈ શકે, કોઈ પોલીસ સ્ટેશન હોઈ શકે, તાલુકાની, જિલ્લાની, ગાંધીનગરની કે દિલ્હીની કોઈ પણ કચેરી હોઈ શકે. તો આ કચેરીનું નામ લખવાનું છે અને એ કચેરીનું સરનામું લખવાનું છે. પછી હું ભારતીય નાગરિક છું અને મને નીચેની માહિતી માહિતી અધિકાર કાયદામાં આપશો, એ પ્રકારે એક વાક્ય લખવાનું છે. ડિક્લેરેશન છે કે હું ભારતીય નાગરિક છું. અને પછી આપણને કઈ માહિતી જોઈએ છે એ ચોક્કસપણે માગવાની છે. દાખલા તરીકે મારા મનમાં પ્રશ્ન આવે કે મારા ગામની અંદર કયા વિકાસના કામો થયેલા છે, તો હું મારી પંચાયતના ગયા વર્ષનો જીપીડીપીનો પ્લાન એટલે કે વિકાસનો પ્લાન અને એની સામે થયેલા ખર્ચનો વાર્ષિક વહીવટી અહેવાલ અને ઓડિટેડ હિસાબો માગી શકું છું. કે મારે એવું જાણવું છે કે શહેરી આવાસ યોજનામાં કોને કોને મકાનો ફાળવ્યા છો, તો હું એ જે કચેરી કોર્પોરેશન હોય કે ઔડા હોય તો એની પાસેથી હું એ હકદારોની યાદી મેળવી શકું છું કે જેમને જેમને આ મકાનો મળ્યા છે. એટલે હું ચોક્કસ રીતે આ લખીશ કે આ વર્ષમાં આ જે યોજના છે એ અંતર્ગત જેમને પણ લાભ મળ્યો છે એ હકધારકોની યાદી મને આપશો. પછી આ સાથે અરજી ફી રૂપિયા 20 છે Gujarat ના સંદર્ભમાં, એ હું રોકડેથી ભરી શકું, કાં તો હું કોર્ટ ફીની ટિકિટ ચોંટાડી શકું, કાં તો રેવન્યુની ટિકિટ ચોંટાડી શકાય, કાં તો પોસ્ટલ ઓર્ડરમાંથી, પોસ્ટ ઓફિસમાંથી 20 રૂપિયાનો પોસ્ટલ ઓર્ડર કાઢી અને સાથે ભેળી શકાય અને આપણી અરજી આપણે જે તે કચેરીને આપી શકીએ. જો આપણને એ કચેરીનું સરનામું ન ખબર હોય તો આપણી કચેરી નજીકની જે પણ કચેરી છે એમાં પણ જાહેર માહિતી અધિકારીને આપણે અરજી આપી શકીએ. 5 દિવસની અંદર એ લોકો અરજી જે તે જગ્યાએ ટ્રાન્સફર કરશે અને કાયદામાં એના માટે જોગવાઈ છે. એટલે એવી રીતે પોતે હાથેથી લખેલી અરજી તારીખ અને સહી સાથે અને 20 રૂપિયાની અરજી ફી સાથે જો નાગરિક કોઈ પણ કચેરીમાં કરે તો એ માહિતી એને 30 દિવસની અંદર મળશે, એ કાયદો ગેરંટી આપે છે.
એ ચોક્કસ. એની સાથે જ જે સુધારાની વાત કરીએ, 2005થી 2025 સુધી કયા કયા સુધારા મહત્વના કે જે RTI કાયદામાં થયા છે અને જેનો લાભ બહોળા પ્રમાણમાં લોકોને મળ્યો છે, એના વિશે શું કહેશો પંક્તિજી?
આ કાયદામાં આ કાયદો આવ્યો અને લોકોએ ઉપયોગ કરવાનો ચાલુ કર્યો એટલે 2006થી જ સરકાર તરફથી આ કાયદામાં નકારાત્મક ફેરફાર કરવા માટેના પણ બહુ પ્રયાસો થયા. દરેક વખતે ફાઇલ નોટિંગ જે હાંસિયામાં લખેલું હોય એને માહિતી અધિકારમાંથી, માહિતીના વ્યાખ્યામાંથી બાદ કરવું, એવા અનેક અલગ અલગ બીજા સંગઠનોને બાદ કરવા, એવી રીતના અનેક ફેરફારો કરવા માટે વખતો વખત સરકારે કોશિશ કરી. દરેક વખતે નાગરિકોએ એમાં વાંધો ઉઠાવ્યો અને એ સરકાર એમાં કોઈ ફેરફાર ન કરી શકી. 2019 અને 2023માં બે નકારાત્મક ફેરફાર આ કાયદામાં થયા, જેનાથી માહિતી અધિકાર કાયદાને નુકસાન પણ થયું. એ 2019માં જે ફેરફાર થયો એમાં માહિતી કમિશન જે આયોગ છે દરેક રાજ્યમાં અને કેન્દ્રમાં, જે એક સ્વતંત્ર સત્તામંડળ છે માહિતી અધિકાર કાયદાને જોવા માટે અને ન અમલ થાય તો પેનલ્ટી પણ કરવા માટે, એમની જે 5 વર્ષની મુદત હતી એ ઘટાડીને 3 વર્ષની કરવામાં આવી અને એમને કેન્દ્ર સરકારના નિયમો લાગુ પડશે એ પ્રકારનો એક ફેરફાર કરવામાં આવ્યો.
હમ
એટલે ક્યાંક એમની સ્વાયત્તતા કે સ્વતંત્રતા ઉપર થોડી તરાપ આવી.
હમ
અને બીજો ફેરફાર જે 2023માં થયો, જે હજી અમલ નથી થયો, નિયમો નથી આવ્યા એટલે, અને એ ફેરફાર છે કે જેમાં ખાનગી માહિતીના નામે કે વ્યક્તિગત માહિતીના નામે અગત્યની કોન્ટ્રાક્ટર્સની, એવા કંપનીઓની કે કોઈ થર્ડ પાર્ટીની પણ સરકારના પૈસા ચૂકવ્યા હોય એવા એજન્સીની આ પ્રકારના નામ અને વિગતો ન મળે એ પ્રકારની કેટલીક જોગવાઈઓ ડેટા પ્રોટેક્શન એક્ટની નામે, એટલે કે એ ડેટા એ જે તે એજન્સી કોન્ટ્રાક્ટર એમનો ડેટા પ્રોટેક્ટ કરવાના કોન્ટેક્સ્ટમાં એ આવ્યો અને એમાં ફેરફાર થયો.
હમ હમ
પણ નિયમો જે Gujarat સરકારે બનાવવાના હોય છે, દરેક રાજ્ય બનાવવાના હોય છે, એમાં 2010માં જે ફેરફાર થયો એ હકારાત્મક ફેરફાર હતો.
હમ હમ
અગાઉના નિયમો 2005 હતા, 2010માં જે નિયમો આવ્યા એમાં આપણને ફી ભરવા માટે અલગ અલગ પ્રકારના વિકલ્પો આપવામાં આવ્યા, એટલે જેથી કરીને સામાન્યથી સામાન્ય નાગરિક પેલી 1 રૂપિયાવાળી રેવન્યુ ટિકિટ પણ ગમે ત્યાંથી લઈને એવા 20 ચોંટાડીને પણ અરજી ફી કરી શકે અને postal order, DD, revenue ticket, non judicial stamp paper એવા 12 જેટલા વિકલ્પો આપ્યા કે જેથી કરીને અરજી કરવી નાગરિકો માટે સરળ બને.
હમ
અને જાહેર માહિતી અધિકારી અને તંત્ર માટે કેટલાક ફોર્મેટ્સ બનાવ્યા જેથી કરીને એ લોકો નાગરિકને જ્યારે પૈસા ભરવા માટે કહે પાના દીઠ, ત્યારે એ ઉચ્ચક ના કહે કે તમે આટલા પૈસા ભરો, પણ કેટલા પાના, કઈ સાઈઝના અને એમને કેવી રીતે જવાબ આપવો, એટલે જેથી કરીને થોડુંક શિસ્તમાં એ કાયદાનો અમલ થાય.
હમ હમ
એટલે આવા કેટલાક જેને આપણે નિયમોમાં ફેરફાર કહીએ એ 2010માં Gujarat માં થયા અને જેથી કરીને Gujarat માં RTI અરજી કરવી થોડું સરળ બની.
હમ જી.
પણ જે ફેરફાર કેન્દ્ર સરકાર તરફથી 2023માં કરવામાં આવ્યા એનાથી કાયદાને નુકસાન થયું છે, કેમ કે સામાન્ય નાગરિક જ્યારે કોઈ આ પુલ પડ્યો હોય તો આ પુલનો કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો હતો?
હમ
આપણે ત્યાં કાંકરિયામાં જ્યારે એક્સિડન્ટ થયો ત્યારે પૂછાયું, બધાએ પૂછ્યું કે કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યું હતું કે આ એટલું એક્સિડન્ટ થયું, એ એજન્સી કોણ હતી?
હમ
પણ જો એને આપણે ખાનગી માહિતી કરીને નાગરિકોને ન આપીએ તો આ પ્રકારની ગેરરીતિ અને ભ્રષ્ટાચાર વધે એની શક્યતા વધે.
જી, ચોક્કસથી. સંતોષભાઈ, જે ભ્રષ્ટાચાર વિરુદ્ધનું આ એક શસ્ત્ર RTI જે આપણે વાત કરીએ છીએ, કેટલો ફેરફાર ભ્રષ્ટાચાર નાબૂદીમાં RTI બાદ, આ કાયદો અમલમાં આવ્યા બાદ આપે જોયો છે અને કઈ એવી RTI છે કે જેનો બહોળા પ્રમાણમાં લોકોને સૌથી વધુ લાભ થયો છે?
જી, એક વાત પંક્તિબેનની વાતમાં જોડવા માંગીશ કે જે બાબતના હજી સુધી સુધારાઓમાં Gujarat હજી ક્યાંક ને ક્યાંક પાછળ છે. એ એક છે ઓનલાઈન અરજી. એટલે કે જ્યારે કાયદો અમલમાં આવ્યો ત્યારે કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમામ નાગરિકો પોતાના ઘરે બેઠા બેઠા પણ ઓનલાઈન, અત્યારે સોશિયલ મીડિયા અને અલગ અલગ ટ્રેન્ડ છે, આપણે ગૂગલના માધ્યમથી ઓનલાઈન કોઈ પણ જગ્યાએ અરજી કરી શકે તે પ્રકારની જે વ્યવસ્થાઓ રાજ્ય સરકારે ગોઠવવી જોઈતી હતી તે 2021ની અંદર લગભગ લાગુ પડી અને હજી પણ તે માત્ર ને માત્ર ગાંધીનગરના પૂરતી સીમિત છે.
હમ
હજી પણ નીચેના એટલે કે મહાનગરપાલિકા હોય કે પછી નીચેનું જિલ્લા પંચાયત હોય, આ બધી કચેરીઓ હજી તેમાંથી બાકાત છે.
હમ
એટલે આ એક જરા જે પણ દર્શક મિત્રો છે એમને જાણકારી હેતુ. આપે વાત કરી કે કોને કોને સૌથી વધારે ફાયદા અને બીજા પણ નાગરિકોને પણ આનાથી શું શું RTI act આવ્યા પછી ફાયદાઓ થયા, તો સૌથી મોટામાં મોટો જો એક ફાયદો, આમ જો રાજકીય પક્ષોની કોઈ વાત નથી કરવી, પણ છતાં પણ જેમને લાભ થયો છે તે એક છે રાજકીય પક્ષો.
હમ
કારણ કે જ્યારે 2005માં કાયદો આવ્યો અને એ કાયદાથી આપને ખ્યાલ હોય સુબ્રમણ્યમ સ્વામીજીએ જે તે વખતે ઘણા બધા 2G spectrum છે કે પછી કોમનવેલ્થ ગોટાળો, કોલસાનો ગોટાળો, આ બધા ઘણા બધા ગોટાળાઓની માહિતી એ RTI એક્ટના માધ્યમથી ભેગી કરી હતી. અને 2014માં ઘણું મોટું એક આંદોલન થયું અન્નાજીનું કે જે ભાઈ ભ્રષ્ટાચારના વિરોધનું, અને આ જ જે આંદોલનના કારણે તે વખતે જે કોંગ્રેસ પાર્ટી હતી તેમાંથી જે સત્તા પરિવર્તન થયું એને પણ ઘણું બધું વેગ મળ્યું હતું, કારણ કે નાગરિકોની અંદર ઘણો બધો આક્રોશ હતો.
હમ
પણ આપણે જાણીએ છીએ કે આ બધા જે કંઈ બી ગોટાળા થયા હતા એ તમામ ગોટાળાઓમાં ક્યાંક ને ક્યાંક અત્યારે બધા જે બી સુરેશ કલમાડી હતા કે પછી એ રાજા હતા, કનીમોજીજી હતા, એ બધાને અત્યારે હાલમાં છોડી દેવામાં આવે છે, કારણ કે તેમના વિરુદ્ધ કોઈ પુરાવાઓ મળી શક્યા નથી.
હમ
મોટી મોટી જો વાત કરીએ એટલે આ એક લાભ જે રાજકીય પક્ષોને મળ્યો એની વાત કરી. બાકી તો જે વ્યક્તિગત રીતે તો ઘણા બધા નાગરિકોએ આના ઉપયોગથી પોતે ક્યાંક પોતાનું એક વર્ષ અભ્યાસનું જો વિદ્યાર્થી હોય તો એણે પોતાના વર્ષો પણ બચાવ્યા છે.
હમ
એક RTI જે મને લાગે છે કે જે મેં કરી હતી અને જેનાથી ઘણા બધા લોકોને ફાયદો થયો હતો એ હતી એક MDM એટલે કે મધ્યાહન ભોજનની યોજનાની હતી, કે જેમાં જ્યારે કોવિડના સમયમાં કુપોષણથી એ બાળકને બચાવવા માટે થઈને અને જે સ્થિતિઓ હતી કોવિડના સમયે તે વખતે એક્ટ પ્રમાણે MDM જે એક્ટ છે એ મુજબ બાળકોને ઘરે બેઠા અનાજ અને પૈસા આપવાના થતા હતા.
હમ હમ
પરંતુ રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી કે અમે તમામ પૈસા ચૂકવી દીધા છે, પરંતુ તે ખોટું હતું, કારણ કે પૈસા ચૂકવવાના અને અનાજ આપવાનું બાકી હતું.
હમ હમ
RTI એક્ટથી માહિતી એકત્ર કરી અને તેને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી અને જેના કારણે આખે આખું જે 250 કરોડ રૂપિયા જેટલું 52 લાખ વિદ્યાર્થીઓને લાભ પહોંચી શક્યો.
હમ
કેટલીક વસ્તુઓ હજી પણ પાઇપલાઇનમાં છે કે જે અત્યારે અમારા પ્રયત્નો ચાલુ છે. જે પણ અમે એક્ટિવિસ્ટો આ સંદર્ભે કામ કરી રહ્યા છે, અન્ન સુરક્ષામાં પંક્તિબેન પણ સાથે જ છે કે જે સગર્ભા બહેનો છે, જે ICDS ની વાત કરી, એ હજી પણ એ આંકડાઓ એટલે કે જે યોજનાઓ જે છે એ યોજનાઓમાં તમામ લાભાર્થીઓના જે નામ છે એ ઓનલાઈન હોવા જોઈએ, આવું એક કાયદો છે.
હમ
આ કાયદો હોવા છતાં પણ ઘણા બધા વિભાગો જે અલગ અલગ લાભાર્થીઓને લાભ આપે છે તેમની જે યાદી છે એ ઓનલાઈન નથી, જેના કારણે અમારા જેવા જે એક્ટિવિસ્ટો આનું સોશિયલ ઓડિટ જે કરતા હોય છે તે લોકોને ઘણી બધી તકલીફ પડે છે. RTI કરીને બધી માહિતીઓ ભેગી કરવી પડે છે અને ત્યારબાદ એમાં અમે સોશિયલ ઓડિટ કરી શકીએ છીએ કે આ યોજના પ્રોપર ચાલી રહી છે કે નથી ચાલી રહી, અમારે સરકારને આના વિશે અરજી કરવી જોઈએ કે ના કરવી જોઈએ.
હમ જી,
એટલે આ પણ ક્યાંક ને ક્યાંક હજી પણ અમારા એ તમામ પ્રયત્નો બધા ચાલુ છે. બીજું એક સારી એવી જેમાં રાજ્ય સરકારે, એટલે કે રાજ્ય સરકારમાં આમ રાજ્ય ચૂંટણી આયોગ આવે છે, રાજ્ય ચૂંટણી આયોગ Gujarat, કે જેમાં ચૂંટણીમાં પારદર્શિતા હેતુ પણ ઘણા બધા પ્રયત્નો કર્યા હતા અને આ પરિણામ સ્વરૂપ અત્યારે ઘણા બધા ચૂંટણીના જે નિયમો છે એ નિયમો 2021માં રાજ્ય સરકારે બદલવાની ફરજ પડી હતી અને આ પણ એક મોટું પાસું હતું કે જેનાથી પછી એ બાદ ગાંધીનગરના તમામ ઉમેદવારોના હિસાબ એક સમાન 41 41 ઉમેદવારોના આ જાતનું પણ પોલ ખોલવામાં મદદ મળી હતી.
ચોક્કસથી.
આ તમામ RTI ને આભારી છે.
જી, ચોક્કસથી. પંક્તિજી, આમાં કંઈ એડ કરવા માંગશો આપ કે જે સમગ્ર Gujarat ને આમાં કોઈ ફાયદો થયો હોય?
હા, બિલકુલ. એના પહેલા બે વસ્તુ આપના આ માધ્યમ થકી લોકોને કહેવા માંગીશ કે બહુ મહત્વની થઈ છે.
હા. હમ
એક તો 5 પાના સુધી આપણને જો માહિતી આપવાની હોય તો એના માટે તંત્રે કોઈ પૈસા લેવાના થતા નથી.
હમ
એટલે ધારો કે 2 પાના માટે 4 રૂપિયા ભરવા કે 3 પાના માટે 6 રૂપિયા ભરવા, એવા પત્રો હવે નાગરિકોને નહીં મળે. અને એવું મળે તો એ નાગરિક સામે પત્ર લખીને કે ફોન કરીને જણાવી શકે કે 5 પાના સુધીની માહિતી હોય તો તંત્રે સામેથી મોકલી આપવાની છે.
હમ
સોશિયલ મીડિયામાં Gujarat ઇન્ફોર્મેશન કમિશન એટલે કે રાજ્ય માહિતી આયોગના સોશિયલ મીડિયામાં પણ ફેસબુક પેજમાં આ આખું જે પરિપત્ર છે એ મુકાયેલો છે. બીજું બહુ મહત્વનો ફેરફાર એ છે કે નાગરિકને જો કચેરીમાં રેકોર્ડ જોવા માટે નાગરિક જ્યારે જાય છે ત્યારે એના ફોટા પાડી શકે. આ પણ બહુ જ મહત્વની બાબત એટલા માટે છે કે નાગરિક જોવા માટે જતા હતા ત્યારે એમને જે ફાઇલ બતાવતા હતા અને પછી કોપી લેવા માટે અરજી કરે અને કોપી આપે ત્યારે બીજા જ પાનાની કોપી આપે, એટલે એ મુશ્કેલ પડી જતી હતી. એટલે એ ફોટા પાડવાની જે પરમિશન છે એ પણ બહુ જ અગત્યની છે. અને ત્રીજી જે છે એ સીસીટીવી ફૂટેજ, ત્યારે નાગરિક માગે ત્યારે એને નિકાલ ન આવે ત્યાં સુધી એને સાચવી રાખવાના અને સીસીટીવી ફૂટેજ મળે એ માટેની વ્યવસ્થા.
જી.
એટલે આ ત્રણ જે છે એ પણ નાગરિકોએ ફાઇટ કરીને છેક કમિશન સુધી આ મુદ્દો લઈ જઈને આ ફેરફારો જે વહીવટી સુધારણાના ભાગરૂપ લાવ્યા છે, કાયદામાં નહીં, અને જેથી કરીને નાગરિકોને સરળતાથી માહિતી મળે છે.
એક મહત્વનો એક સવાલ છે બંને પાસે, કારણ કે RTI એક્ટિવિસ્ટોને લઈને જે મેં હમણાં પહેલાં પણ વાત કરી કે Gujarat માં હત્યાઓ પણ થઈ છે, ધાક ધમકીઓ પણ RTI એક્ટિવિસ્ટોને સામનો કરવો પડે છે, તેનો 18 જેટલી હત્યાઓનો આંકડો સામે આવ્યો છે, તે આંકડા શું કહે છે આપના પંક્તિજી? અને સાથે જ એમની સુરક્ષા RTI એક્ટિવિસ્ટોની અને સુરક્ષા માટે કાયદામાં કેવા પ્રકારના સુધારા થવા જોઈએ જેથી RTI એક્ટિવિસ્ટોની સુરક્ષા કે જે આ પ્રકારે બહાલ રહે, શું કહેશો?
જી, સંવેદનશીલ મુદ્દામાં RTI નો ઉપયોગ કર્યા બાદ 18 જેટલા લોકોએ જાન ગુમાવવી પડી એ બહુ જ બહુ જ બહુ જ અન્યાયકારી બાબત છે. અને બીજી બાબત એ છે કે વિસલ બ્લોવર પ્રોટેક્શન એક્ટ, એટલે આ પ્રકારના મુદ્દાઓ ઉજાગર કરવામાં લોકોને રક્ષણ મળે એના માટેનો કાયદો સંસદમાં પસાર થયો છે, પણ એ છેલ્લા 10 વર્ષથી પડતર પડ્યો છે અને એનું અમલ કેન્દ્ર સરકાર કરતી નથી, એટલે આ પરિસ્થિતિ છે. એ વખતે નાગરિકોને એટલું જ કહેવાનું રહે કે કોઈ પણ પ્રકારે નાની સરખું પણ દબાણ કે ધમકી આવે તો એને ગંભીરતાથી લઈ અને નજીકના પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ દાખલ કરવી અને સાથે સાથે એ ફરિયાદ સાથે માહિતી આયોગને પણ ફરિયાદ દાખલ કરવી. આ બંને નાગરિકોએ ખૂબ જ ગંભીરતાથી લેવું પડે. સામાન્યથી સામાન્ય દબાણ પણ હોય તો એની નોંધ રેકોર્ડ ઉપર આવે એવી રીતે પોલીસ સ્ટેશનની ફરિયાદ અને માહિતી આયોગની ફરિયાદ કરવી જોઈએ.
જી સંતોષભાઈ, RTI એક્ટિવિસ્ટોની સુરક્ષાને લઈને ખાસ જે પ્રકારના સવાલ ઉઠતા જ રહે છે અને ભવિષ્યમાં શું સુધારવા ખાસ કરીને તેના માટે આપણે જોઈએ કે કરવા જોઈએ, આપના મતે શું કરવું જોઈએ?
બિલકુલ, જેમ પંક્તિબેને જણાવ્યું, વિસલ બ્લોવર જે એક્ટ છે, જે ઓલરેડી એને પાસ કરવા માટેની જે વિસલ બ્લોવર કાયદાની અમલવારી જેટલી બને તેટલી ઝડપથી કરવા રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે આ તો આમ તો પોતે આમાં આગળ આવીને કામ કરવું જોઈએ, પરંતુ જ્યારે રાજ્ય સરકારની વાત આવે છે તો હમણાં જ જ્યારે RTI એક્ટના ઉજવણી થઈ રહી હતી ત્યારે માનનીય આપણા જે ગૃહમંત્રી છે તેમણે કેટલાક જે માહિતી અધિકારીઓ બેઠા હતા તેમને કીધું કે ભાઈ, તમે RTI એક્ટિવિસ્ટો જે અમુક અમુક પ્રકારની આરટીઆઈઓ કરતા હોય તે લોકોના લિસ્ટ બનાવો, પોલીસ તમારી મદદ કરશે. પરંતુ આ પ્રકારની સાથે સાથે તેમણે આ બાબતની ચર્ચા કરવી જોઈએ કે જે RTI એક્ટિવિસ્ટો સારા પરિણામ લાવીને રાજ્ય સરકારનું ધ્યાન દોરી રહ્યા છે તેવા RTI એક્ટિવિસ્ટોને પણ બિરદાવવા જોઈએ. એટલે રાજ્ય સરકાર સિક્કાની બંને બાજુ નથી જોઈ રહી, એક જ તરફ જોઈ રહી છે કે RTI એક્ટનો કઈ રીતે દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે આ બાબત પણ રાજ્ય સરકારે ધ્યાન દેવું જોઈએ અને જે આપણું માહિતી આયોગ છે, રાજ્ય માહિતી આયોગ, એણે પણ આ બાબતે રાજ્ય સરકારને રજૂઆત કરવી જોઈએ, આવું મારું માનવું છે. અને વિસલ બ્લોવર એક્ટ ભલે કાયદો એક્ટ
જી
સરકારમાં લોકોને
જી સંતોષભાઈ, આપનો નેટવર્ક.
દ્વારા પ્રોટેક્શન મળે એના માટે જોવું જોઈએ.
ચોક્કસથી. અને સાથે પંક્તિજી, જે આપણે વાત કરીએ હવે ભવિષ્યની, ખાસ કરીને વાત કરીએ આરટીઆઈને લઈને, કઈ કઈ બાબતો છે કે જે હજી પણ ક્યાંક ને ક્યાંક તેના વિરુદ્ધ લડાઈ લડાઈ રહી છે કે આનો પણ આરટીઆઈમાં સમાવેશ થવો જોઈએ? જે હમણાં આપે 2023ની વાત કરી તે એક પ્રશ્ન છે કે જે નેગેટિવ ક્યાંક ને ક્યાંક એ ગયું છે, ત્યારે હજી પણ કઈ કઈ બાબતો છે કે જેને ખાસ કરીને લાવવી જોઈએ આરટીઆઈમાં, જેથી વધુને વધુ નાગરિકોને લાભ થઈ શકે છે?
જી, સૌથી પહેલા તો અગાઉ સંતોષભાઈએ કહ્યું એમ કે ગ્રામ્ય લેવલ સુધીની RTI ઓનલાઈન થઈ શકે અને જીપેથી અને તમામ માધ્યમોથી અરજી ફી અને માહિતીની ફી પે કરી શકે એવા પ્રકારની ડિજિટલ જેને કહેવાય એવા પ્રકારની આખું RTI online portal develop કરવું જોઈએ. બીજું કે કાયદાની કલમ 4(1)(ખ) મુજબ સામેથી ચાલીને જાહેર કરવાની માહિતીમાં ખાસ કરીને વિભાગે શું કરવાનું થાય છે, કઈ યોજના, કેટલું બજેટ, કોને મળી શકે અને કોને મળ્યું, આટલી જે અગત્યની બાબતો છે એ તમામ બાબતો, પછી રાશન, પેન્શન, નરેગા અને તમામ જાહેર કાર્યક્રમો એ બધાની એ તમામ પોર્ટલ ઉપર હોવું જોઈએ. આપણે ડિજિટલ India નો ભાગ છે અને એના માટે એ વસ્તુ તાત્કાલિક જો સરકાર કરે તો ઘણી બધી RTI પણ ઓછી થઈ જાય, કેમ કે લોકો એ જ હિસાબો માંગતા હોય છે કે આવાસ યોજના, રાશન, પેન્શનની.
જી
એટલે આ એક બહુ જ અગત્યની વસ્તુઓ કે રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે કરવી જોઈએ.
જી સંતોષભાઈ, એક ટૂંકમાં ફટાફટ જે એક અહેવાલ આવ્યો હતો કે છેલ્લા 10 વર્ષમાં 2014 બાદ આરટીઆઈનો કાયદો ક્યાંક ને ક્યાંક નબળો પડ્યો છે, આ એક અહેવાલ આવ્યો હતો, એમાં કેટલું તથ્ય આપને લાગી રહ્યું છે? ફટાફટ જલ્દીથી.
જી બિલકુલ, 2014 પછી એટલે કે જ્યારથી સરકાર બદલાઈ છે ત્યારથી RTI એક્ટને નબળો પાડવામાં આવી જ રહ્યો છે, તો સ્વાભાવિક છે અને સત્ય હકીકત છે, કારણ કે નથી એક્ટમાં જે પણ વિસલ બ્લોવર છે તેમના માટેની સુરક્ષા માટેના કાયદાઓ બનાવવામાં આવી રહ્યા અને ઉલટાનું અલગ અલગ નિયમો લાવીને કઈ રીતે RTI એક્ટને નબળો પાડવો, જીપીડીપી એક્ટ છે કે અલગ અલગ આ જાતની જોગવાઈઓ થઈ રહી છે, એટલે એ વાત સાચી છે.
જી ચોક્કસથી. જી પંક્તિજી, આપ આ વાત સંમત હશો?
જી, ડીપીડીપી એક્ટથી RTI કાયદાને અને પારદર્શિતાને નુકસાન થશે અને ભ્રષ્ટાચાર વધશે, એટલે આ કાયદાને સરકારે નુકસાન ન કરવું જોઈએ.
જી, ચોક્કસથી. ચોક્કસથી. તો આરટીઆઈનો કાયદો અને પ્રજાના હકની વાત જે પ્રકારે આપણે અત્યારે વાત કરી, પ્રજાએ તેનો લાભ લેવો જોઈએ અને પ્રજા લે છે, પરંતુ સામે પ્રશ્નો પણ ઘણા બધા છે. જે પ્રકારના અમુક સુધારા કરવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક પ્રજાના હિતમાં નથી, પરંતુ આગામી સમયમાં જે કયા સુધારા કરવા જોઈએ, શું કરવું જોઈએ આરટીઆઈને લઈને, તેને મુદ્દે આપણે ચોક્કસથી વાત કરી. RTI કેવી રીતે કરવી જોઈએ અને RTI એક્ટિવિસ્ટોની સુરક્ષા અંગે ખાસ કરીને શું પગલાં લેવા જોઈએ, કારણ કે તે ખૂબ જ મુખ્ય જે ચિંતાનો વિષય કે જે અત્યારે બન્યો છે, કારણ કે 18 લોકોએ તેના કારણે જીવ ગુમાવ્યો છે, તેમની હત્યા થઈ છે. ત્યારે એની જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા પંક્તિજી અને સાથે સંતોષભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.